નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. તેમાં જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડતા ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ પંથકના દિયોદર, કાંકરેજ, ભાભર, થરાદ, વાવ, લાખણી તાલુકામાં ખાસ કરીને ખેડૂતો ઉનાળામાં બાજરીનું વાવેતર વધુ કરતા હોય છે. સમગ્ર જિલ્લામાં બાજરીનું એક લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો પચાસ હેક્ટર જેટલું વાવેતર થવા પામ્યું છે. ત્યારે બાજરીના પાકમાં ડુંડા ઉપર કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો જોવા મળ્યો હતો. બાજરીના ડુંડામાં દાણા પાકવાની તૈયારીમાં હતા ત્યાં માવઠું થતાં પાકનો સોથ વળી ગયો છે. જેમાં દિયોદર તાલુકા નવા સરદારપુરા, રૈયા, જસાલી, જાડા, લુદ્રા, દ્રાડવ, પાલડી સહિતના અનેક ગામોમાં ખેડૂતોના પાકને આરે આવીને ઉભેલી બાજરીના ડુંડાઓમાં જીવાતનો ઉપદ્રવ વધી જતા આખરે ખેડૂતો દવાનો છંટકાવ કરવા પણ મજબૂર બન્યા હતા. ખેડૂતો સતત કુદરત સામે લાચાર બની રહ્યા છે. પહેલા વાવાઝોડું આવ્યું, જેના બાદ કમોસમી વરસાદ અને રવિ સિઝનમાં રાયડાના પાકમાં મોલો આવતા ભારે નુકસાન થયું હતું. જેના બાદ એરંડાના પાકમાં કાતરા જીવાત આવતા એરંડાના ઉત્પાદનમાં પણ ઘટાડો થયો હતો અને નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. જેના બાદ હવે બાજરીના પાકમાં કાતરા જીવાત આવતા વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ખેડૂત અગ્રણી પટેલ વજાભાઈએ જણાવ્યું હતું કે અમારા પરિવાર દ્વારા દસ વીઘા જેટલી જમીનમાં બાજરીનું વાવેતર કર્યું હતું, ત્યારે ડુંડાઓ પર ઈયળ આવતા બાજરીનો પાક નષ્ટ થઈ ગયો છે. બાજરીના આવતા દાણાઓ ખાઈ જવાથી ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. કુદરતનો કોપ સામે આ પંથકના ખેડૂતો લાચાર બની ગયા છે. ખેતીવાડી વિભાગ દ્વારા ઓફિસમાં બેસી કાગળ ઉપરના ઘોડા દોડાવ્યા વિના જમીન સ્તરની તપાસ કરી આ બાબતે ગંભીરતાપૂર્વક લઈ બચેલા પાકને કંઈક ઉપાય કરે એવી સૌ ખેડૂતોની માંગ છે.